તો રાજકોટમાં ગાંધીગ્રામ પોલીસ મથક દ્વારા વિદેશી નાગરિકોને કોઈ પણ જાતના આધાર પુરાવા વગર આધાર કાર્ડ કાઢી દેવાના મામલે કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે આધાર કાર્ડના સેન્ટર ઉપર દરોડો પાડી અને બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે પ્રકાશ અને સાગર નામના બે આરોપીઓની ધરપકડ કરી છે. બંને આરોપીઓએ નેપાળી નાગરિકને ભારતના નાગરિક તરીકેનું આધાર અને પુરાવા ઊભા કરીને કઢાવી આપતા ફરિયાદ કરવામાં આવી છે અને જેના આધારે પ્રકાશ મારવિયા અને સાગર રાણપરાની ધરપકડ કરી બંને સામે કાર્યવાહી કરી છે.
આખી વિગત એવી છે કે આ વ્યક્તિ જે આરોપી છે એ 1500 રૂપિયા લઈ અને કોઈ પણ જાતના ડોક્યુમેન્ટ વગર, એ જાણતો હતો કે આ વ્યક્તિ નેપાળી છે અને એ ઇન્ડિયન નથી અને એનું આધાર કાર્ડ ના જે સિસ્ટમ છે એના એ પ્રકારના કોઈ પુરાવા એની પાસે નથી. તેમ છતાં એણે એ બધું જાણતા હોવા છતાંય ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ ઊભા કરી અને એનું આધાર કાર્ડ એને તે સુધી પહોંચે એ પ્રકારની એને ફેસિલિટી પ્રોવાઈડ કરી છે. એટલે એને અરેસ્ટ કર્યા છે. અત્યારે રિમાન્ડ પણ લેવાના છીએ અને આગળ એનું ડિટેલ ઇન્વેસ્ટિગેશન, આ વ્યક્તિએ આવા પ્રકારના કેટલા કાર્ડ કાઢેલા છે, પ્લસ બીજી કઈ કઈ એજન્સી આમાં જોડાયેલી છે, આ પ્રકારના આધાર કાર્ડ કાઢવામાં સર્ટિફિકેશન કોણ કરે છે, આ બધી જ ઇન્વેસ્ટિગેશનની અત્યારે કામગીરી ચાલુ છે. અત્યારે જે પ્રોસિજર છે એ મુજબ આ વ્યક્તિ યુનિક જે આધાર કાર્ડની ઓથોરિટી છે એની સાથે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જોડાયેલો છે અને ફી લઈને કામ કરે છે. ફી પણ એની નિયત ફી છે એ કરતાં એ 10 ગણી વધારે લે છે. અને પણ એમાં એક વચ્ચે એલિમેન્ટ છે વેરિફિકેશનનો, કે કોઈ પણ માણસ કંઈ ડોક્યુમેન્ટ લઈને આવે તો એનું એક એક જગ્યાએ વેરિફિકેશન થાય. આધાર કાર્ડના નિયમો છે, એમાં 7 ઓથોરિટીને આપી છે, સત્તા આપી છે કે જે વેરીફાઈ કરી શકે. અને એમાં 32 જાતના પુરાવા છે અલગ અલગ, એમાંથી કોઈ એક પુરાવો લેવો પડે. એટલે આ આખી પ્રોસેસનું પાલન થયું નથી. એટલે એમાં બીજા કોણ કોણ ઇન્વોલ્વ છે, કયા કયા સ્ટેજે છે, એનું ઇન્વેસ્ટિગેશન અમે કરવાના છે.